એક વખત યુધિષ્ઠિરે પ્રશ્ન પૂછ્યો કે હે વાસુદેવ શ્રીકૃષ્ણ, શ્રાવણ સુદ એકાદશીને કઈ એકાદશી કહેવામાં આવે છે? આ એકાદશીનો મહિમા મને વિગતે કહી સંભળાવો. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, પુત્રદા એકાદશીનું વ્રત શ્રાવણ સુદ એકાદશીના રોજ કરવાનું હોય છે. પુત્રદા એટલે પુત્ર આપનારી, સંતાન સુખ આપનારી એકાદશી. આ એકાદશી કથાનો શ્રવણ અને વાંચન કરવાથી અનેક યજ્ઞનું ફળ મળે છે. આ એકાદશીની કથા આ પ્રમાણે છે. દ્વાપરયુગમાં માહિષ્મતી નગરીમાં મહીજીત નામનો એક રાજા થઈ ગયો. રાજા પ્રજા વત્સલ હતો. રાજાને શેર માટીની ખોટ હતી. તેને હંમેશા નિસંતાનપણાનું દુઃખ હતું. રાજા પ્રજા માટે ન્યાયપ્રિય હતો. તેને ક્યારે અન્યાય કરેલ ન હતો. પોતે પુત્રની માફક પ્રજાનું પાલન કરેલ છતાં તેના નસીબમાં પુત્રનું સુખ હતું જ નહીં. એક સમયે રાજાએ મહર્ષિ લોમેશ મુનિના દર્શન કર્યા. આ મુનિએ રાજા મહીજીતને સદુપદેશ આપતા કહ્યું, હે રાજન, અનંતકાલથી જીવનું જન્મવું, મોટા થવું, ભોગવવું અને મૃત્યુ પામવું એ જ કરતો આવ્યો છે. ભૂતકાળમાં ભોગોના સુખો ભોગવવામાં કંઈ બાકી નથી રહ્યું, છતાં ઇન્દ્રિયો તૃપ્ત નથી થઈ. મનુષ્યની બધી જ ધારણાઓ સિદ્ધ થતી હોય તો ધર્મ અને મોક્ષનો પુરુષાર્થ જ કોણ કરે? જીવનમાં બનતા પ્રસંગો પર અને કર્મો પર પુણ્ય, પાપ અને બળનો ઉપયોગ કરવો જોઈએ. મનુષ્ય સુખ અને માત્ર સુખ માંગ્યા કરે છે, પણ બિચારો એવી ચિંતામાં અટવાયો છે કે સુખની આછી રેખા પણ જોઈ શકતો નથી. શ્રદ્ધા લભતે સુખમ એટલે સૂત્ર અનુસાર સુખ માટે શ્રદ્ધા જોઈએ. પુણ્ય અને તપના સિદ્ધાંતોની શ્રદ્ધા સુખને લાવી આપે છે, પુત્ર સુખ આપે છે. આજે મનુષ્ય દુઃખના દાવાનળમાં સળગી રહ્યો છે, કારણ કે મનુષ્ય પુણ્ય પાપના સિદ્ધાંતોને વિસરી ગયો છે. પુણ્ય પાપની શ્રદ્ધા વાળો જ સાચું મન સ્વાસ્થ્ય પામી શકે છે. રાજા મહીજીત મુનિવર લોમેશ ઋષિને પૂછે છે, એવું કયું વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે? રાજાને મુનિ શ્રાવણ સુદ એકાદશીની પુત્રદા એકાદશીનું વ્રત કરવા તેમજ અણુવ્રત કરવા અનુરોધ કરે છે. અણુવ્રત એટલે શું? ત્યારે મુનિ જવાબ આપે છે, હે રાજન, પાંચ પ્રકારના અણુવ્રત છે. હિંસા ન કરવી, અસત્ય ન બોલવું, મૈથુનનું સેવન ન કરવું, ચોરી ન કરવી અને વ્રતનું પાલન કરવું. જે વ્રતનું પાલન કરે મહાવ્રતી કહેવાય છે. કર્મોના બંધનને તોડવા માટે પુરુષાર્થ કરવો જોઈએ. લોમેશ મુનિએ રાજાનો પૂર્વજન્મ જાણી લીધો અને મુનિએ કહ્યું, હે રાજન, પૂર્વજન્મમાં ધોમધખતા તાપમાં તળાવને કાંઠે એક તાજી વિયાયેલી ગાય પોતાના વાછરડા સાથે પાણી પીવા આવી હતી. તે વખતે તમે ગાય અને વાછરડાને હાંકી કાઢીને પોતે પોતાની તૃષ્ણા હિપાવી હતી, પણ તમે ગાય માતા તેમજ વાછરડાને તરસ્યા તગડી મૂક્યા હતા. આ ઘોર પાપને લીધે તમારે આજે નિસંતાન ભોગવવું પડે છે. લોમેશ મુનિએ રાજાને પુત્રદા એકાદશીનું વ્રત કરવા આદેશ આપ્યો. મુનિએ રાજાને કહ્યું કે તમારો સમગ્ર પરિવાર અને પ્રજા જો પુત્રદા એકાદશી વ્રત કરે અને તે વ્રતનું પુણ્ય આપને અર્પણ કરે તો જ તમને પુત્રની પ્રાપ્તિ થશે. એવું કહેવાય છે કે રાજા અને સમગ્ર પ્રજાએ પુત્રદા એકાદશીનું પ્રેમપૂર્વક વ્રત કર્યું, જેના પ્રભાવે મહીજીત રાજાની રાણીએ પુત્ર રતનને જન્મ આપ્યો. પુત્રની ઈચ્છા રાખનારી વ્યક્તિએ પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. પુત્રદા એકાદશીની વ્રત કથા, તેનો મહિમા અને મહાત્મય કે કથાનું વંચન કરવાથી સર્વ પાપો નષ્ટ થઈ જાય છે અને તે મનુષ્યનો વૈકુંઠમાં વાસ થાય છે.